સુરતના ગોડધરા વિસ્તારમાં પતિએ પત્નીનું ગળું કાપી કરી હત્યા પોલીસે પતિ જયસુખની કરી ધરપકડ સુરતમાં દરરોજ હત્યાની ઘટના સામે આવી રહી છે જેમાં પારિવારિક ઝઘડામાં હત્યા થતી હોવાની વધુ ઘટના થોડા દિવસોથી સામે આવી રહી છે વિસ્તારમાં આવેલા દેવધ ગામ સંડે લગુન હાઇટ્સમાં રહેતા પતિ જયસુખ અને પત્ની નમ્રતા બેનનો ઝઘડો થયો હતો બંને દીકરીની સામે જ પતિએ પત્નીનું ગળું કાપી નાખ્યું ઝઘડો થયા બાદ પતિ જયસુખ અને પત્ની નમ્રતા બહેન સુઈ ગયા હતા અને મોડી રાત્રે ફરીથી પતિ જાગ્યો હતો નમ્રતા બેન ના ભાગે ચપ્પુ મારી દીધું હતું રૂમ રાત્રે બંને દીકરીઓ અને પતિ પત્ની સુતા હતા ત્યારે બંને દીકરીઓની સામે જ પતિએ પત્નીનું ગળું કાપી નાખતા આખો રૂમ લોહીથી થી લથબથ થઈ ગયો હતો તેથી મોટી દીકરી જાગી ગઈ હતી અને આ દ્રશ્ય જોતા બૂમા બૂમ કરી હતી પતિ દાવના નશામાં હોવાની આશંકા બાળકે તેમના દાદાને ઉઠાડ્યા હતા અને સમગ્ર વાત કહી માતાને હોસ્પિટલ લઈ ગયા હતા જ્યાં ફરજ પડતા તબીબે નમ્રતા બહેનને મૃત જાહેર કર્યા હતા